નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 20 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની ચણાની આવકની વાત કરીએ મિત્રો, તો ચણાની આવક મિત્રો 20 પિલોરથી માંડી 44 પિલોર છાપરા નંબર 2માં ઉતરેલું છે મિત્રો. છાપરામાં એક જ સાઈડ માલ ઉતરે છે, એટલે 20 પિલોરથી 44 સાઈડ એક સાઈડ માલ ઉતરેલો છે મિત્રો. ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી ચાલુ હરાજીનું કામ. હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના સોયાબીનના બજાર, સોરી ચણાના બજાર ભાવ. આ મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1791, 1791 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, મતલબ 1791 રૂપિયામાં વેચાણું છે મિત્રો. 2551, 2551 રૂપિયાનો ભાવ થયો. 2551 રૂપિયાનો સુપર સોલે ચણા 2551 રૂપિયા વેચાણો છે. આ માલમાં કાંઈ ન ઘટે, બિનડંખી માલ છે. 1226 રૂપિયાનો ભાવ થયો છે. 1226 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, માલ 1226માં વેચાણું છે. 3 નંબર ચણા. 1236 રૂપિયાનો ભાવ થયો. 3 નંબર માલ છે આ મિત્રો, અને 1236 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો આ માલ 1236માં વેચાણો, 3 નંબર માલ છે. 2651, 2651 રૂપિયાનો ભાવ થયો. સુપર સોલે માલ છે. 2651માં વેચાણો, માલમાં કાંઈ ન ઘટે, સુપર સોલે 2651નો ભાવ થયો.
એ મવલિયા, આ પેન્ટિંગ કરી નાખ, પેન્ટિંગ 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 પેન્ટિંગ.
1781, 1781 રૂપિયાનો ભાવ થવાનો.